હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે આઠ. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છે મિત્રો. માતાજીની દીવાબત્તીમાં ભાઈને કરી કાઢી છે. ફક્ત અને ફક્ત આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો મિત્રો, આજે જવાનું છે વિસનગર. જવાનું તો કાલે, પણ કાલ રજા એના કારણે મેળ નહોતો આવ્યો રવિવારની. તો આજ સોમવારના દિવસે જતા આવીએ, ચેકઅપ કરાવતા આવીએ કે કેટલા ખોમી ચો દુખાય છે. તો મિત્રો, દવા લેવી જરૂરી છે ટાઈમે. તો આપણે વિસનગર જવાના છીએ. બાકી રાજુ કાકાનો રાત્રે ફોન આવ્યો હતો, તો રાજુ કાકા એમ કહેતા હતા કે અમે આવશું, પણ હજી સુધી કોઈ આવ્યા નહીં. કદાચ આવ્યા હોય તો દેખાઈ જાય, પણ હજી સુધી કોઈ આવ્યા નહીં. તો આપણો મિત્રો ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી અને પછી નીકળીએ વિસનગર. બાકી તો જુઓ, એ ભાઈ આમ જુઓ, પહેલાં પહેલાં ફોન નહીં, પહેલાં મને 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 ગુડ મોર્નિંગ કરો પહેલાં. ચા પહેલાં ગુડ મોર્નિંગ બોલો, પછી આવું કરો ગુડ મોર્નિંગ. હા, આટલો ઉભો થા. હાર બોલો, હળો ગુડ મોર્નિંગ. પહેલાં ફોન નહીં, પછી ફોન ન કમું તો ફોન લઈ લે. થોડું એક બોલી દે કે પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્ર મિત્ર બોલો કે ફોન લઈ જઉં છું. બોલો હળો મિત્રો, ચા પીજો. દાંતણ કર્યું? હું તો ફોન જોઉં છું ભાઈ. મારા પપ્પા દા હા
પપ્પા મુખ બનાવી દો, મુખ બનાવી.
હા હા આ તો એને કોક બનાવ્યું બધું બે તો પર લીટીઓ લીટીઓ કરે કે કે હું પપ્પા દવાખાને જાય ડૉક્ટર પાસે. આબુ ડૉક્ટર ઇન્ડિયલ છે તો, અને ડૉક્ટર ઇન્ડિયલ છે તો હા, ટાટા કરી દે. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ. હજી વાર છે, હજી નાસ્તો કરવાનો છે મારો. ગોડા ઉપર વહેલા વહેલા તે. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. ચાલો, છોકણ જવાનું? હા, ચાલો ચાલો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા નવ અને હવારોના ઘેરના ઘેર છીએ. ભાઈ દવાખાના સી હંગાથી આપણો વાત થઈ જાય છે, તો સાડા દસ વાગે એમને કીધું છે કે સાડા દસ વાગે તમે આવી જજો. તો ત્યાર સુધી આપણે ઘેર છીએ, તો મસ્ત ચા નાસ્તો પકડતા આવીએ અને સાંજની પોટલીઓ થઈ હોય તો કદાચ એક બે લેતા આવીએ. બે જણા હેડે છીએ ચાલ લેવા. છોકન
તમ
લે ભાઈ, નાસ્તો પકડો ભાઈ.
કોને?
બાલીનો.
મેરે ખાવાની છે.
મેરે ખાવાની છે, હિન્દી બોલતા હે. હા, ચલો ભા, ખેતરમાં જતા તેમ ઘેર આવ કે. તો મિત્રો, નાસ્તો આલીને એક પોટલી ઘેર નાખ્યા ને હવે પાછી સાંજની બીજી પોટલી વાળવા માટે જાય છે અમાર બોન. અને આપણે વિસનગર જવા માટે લેટ થઈએ છીએ. ઓલરેડી દસ વાગી જાય છે, સાડા દસ વાગ્યાનો ટાઈમ આવ્યો છે. જલ્દીથી જલ્દી સાંજની પોટલી થઈ જાય તો ફટોફટ નીકળી જઈએ અને સારા નાખતા જઈએ ઘેર અને સીધા હેતર, સોરી, દવાખાને ભેગા થઈ જઈએ. તો બન્યા રહીએ. હા, એ તો બધું ઉગ્યું હતું દોડો. તો મિત્રો, અત્યારે વાગી જશે અગિયાર. નીકળ્યા છીએ, બાર વાગીને ચાલીસના વચ્ચે પહોંચ્યા છીએ. મિત્રો, લેટ તો પડી ગયા છીએ. જેટલો ટાઈમ થાય, બાકી હજી આ રસ્તાનું ઠેકાણું નહીં. હજી રસ્તો એમના એમ છે. લગભગ આ ચોમાસું જતું રહે ને એના પછી બનશે. અડધો કલાક એક્સ્ટ્રા તો આ રસ્તો જ લઈ જશે. લગભગ લગભગ છ મહિના ઉપર થયા રસ્તામાં ચાલવામાં હજી ઠેકાણું પડશે. તો મિત્રો, હવે સીધા વિસનગર જઈ અને દવાખાના જઈને મુલાકાત કરીએ. તો મિત્રો, પહોંચી જઈએ વિસનગર. અને અહીંથી મિત્રો, અહીંથી દવાખાનો બસો મીટર. હા, તો મિત્રો, દવાખાનાનું કામ તો પૂરું થઈ ગયું છે, મસ્ત રેડી ઓકે થઈ ગયા. ઘણું બધું સાહેબે કીધું, ફોટો પાડ્યો, પગમાં પટ્ટો પહેરાયો, પણ મિત્રો એ બધું આપણે ઘેર જઈને તમને બતાવીશું, કારણ કે અત્યારે હાલ આપણા પાસે શૂટિંગમાં જવાનું છે એટલે ટાઈમ નહીં. બાકી તો મેડિકલ છે, તો મેડિકલથી મસ્ત દવા લઈ લઈએ અને દવા લઈને પછી સીધા ઘરે જઈ અને રાત્રે તમને બતાવશું કે આપણને શું શું તકલીફ છે અને શું કેવું થાય છે એમનું. તો પછી મળીએ. તો મિત્રો, અત્યારે બાર વાગ્યા અને પિસ્તાલીસ મિનિટ થઈ છે. હવે ઘેર પહોંચ્યા છીએ અને ઓલરેડી લેટ પડી જાય છે. બાકી ઘેર જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. ડીગી બેન નાવા બેઠા છે. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે કઠોળ છે, ચણાનું શાક બનાવ્યું છે, ઘઉંની રોટલીઓ છે અને છાશ છે. પણ આપણને ખાટી છાશ થવાની આજે ના પાડી છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના શૂટિંગ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બે અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી નાખી છે. આવી જઈએ છીએ શોમા કાકાનું, સોરી, ખેમાનું અને જીવણિયાનું ઘર બતાવીએ છીએ. એકણ ક્ષેત્રમાં લગભગ આપણા બાપા સીતારામથી પાંચેક સાતેક કિલોમીટર દૂર. અને અહીંથી વિડીયોનું શૂટિંગ ચાલુ થાય છે. સાતમ આઠ હજાર જુગારનું હતું, એમાં જ કન્ટિન્યુ ભાગ ચાલુ છે. મિત્રો, વિડીયોમાં આગળ મસ્ત બન્યા રહેજો. સરસ એક બે કટ બતાવીએ. બાકી તો મૂન શોમો કાકો બે જણા પોલીસ લઈ જાય છે જેલમાં, તો હવે પોલીસ સ્ટેશનમાંથી છૂટ્યા હોય એવો ભાગ કન્ટિન્યુ કરવાનો છે. તો મિત્રો, બન્યા રહેજો.
જીવણિયાનો કોક જીવ ઓના હારીમાં જાય ને તો જ જીવણીયો રોવે, નકર કદી ના રોવે.
જીવનલાલ, કોણ મરી ગયું?
કોઈ મરી નહીં ગયું.
જીવણિયા, કોકની ઉંમર થઈ હોય ને કોઈ અમાર પાટો લઈને તો આવ્યું નહીં કર. જવાના હોય જતા રહી લે, આપણે એ જ રસ્તે જવાનું છે.
પણ સરપંચ, કોઈ જતું નહીં રહ્યું, હવે હું જતો રહેવાનો છું.
અગાઉ ખબર પડી ગઈ ખુદ જીવણિયા?
અગાઉ નહીં, હમણાં જ આયા હતા જેલ લેવા.
હા, લેવું જમાયા હતા.
ઓ જમ આયા હતા કે તારો જીવ લઈ લેવાનો છે.
કશો વાંધો નહીં જીવણિયા, અમે હું તારા રાજપટમાં પડી રહેવાનું છે.
જીવનલાલ, રોવાની જરૂર નહીં, તારીખ આવી છે.
બીજું કોઈ નહીં હોય પણ ડોશીને ધમકાયો છે ને થારમાં, એટલે અમે આ તો રોવાનું ચાલુ જ કરે. તારી ડોશી આગળ જઈને રોવાનું જીવણીયા, જો મશ્કરી કરતો હોય તો મારા આગળ ના કરતો, નકર બે આલ્યો લમણાની.
સરપંચ, સરપંચ, ડોશીને નહીં ધમકાયો. આપણા બે ગોમના પેલા કૂતરા રહ્યા ને એના ઘેર આયા હતા જેલમાં છૂટી.
હા, રમલો ચમલો બે છૂટી ગયા લે.
ઓ છૂટી ગયા.
અલે જેલમાં, અલે જેલમાં હતા જીવણે છે, છૂટી ગયા.
બોલા, એના જેલમાં હતા તો ચિંતા નથી, અમે ઘેર આવ્યા છે ને.
મને એવું લાગે છે જીવણિયા આનો જેક મોટો મારે હોય એવું લાગે છે.
અરે જેક કૂતરામ જો, પણ હાલ મારા જીવનું જોખમ છે એનું હું.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ચાર અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. એ મુન્યાને તાવ આવ્યો છે.
પપ્પા, ટી ઈ એન ઇલેવન એટલે અગિયાર.
ઇલેવન એટલે અગિયાર, બરાબર. બાકી ડીગી બેનને આવી છે ઊંઘ, તો ડીગી બેન ઊંઘે છે.
હમ
અને મિત્રો, આપણે મસ્ત નાસ્તો લઈ લીધો છે, ચા લઈ લીધી છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. બાકી તો હું હેતમ જઉં, હું પોકલી લ્યા જાઉં બાલી.
પપ્પા, પપ્પા, બધું જાગ્યો.
હા, જાગ્યો મારા બકાવે છે લિયા. તો મિત્રો, હવારની આપણે એક પોટલી લાવવાની રહી જઈ છે, તો ખેતરમાં પડી છે, તો આપણે નાસ્તો કરી પછી ખેતરમાં જઈને એક સાંજની પોટલી લઈ આવીએ. સવારે બુંદનેમાં બુંદને કરીને મૂકી છે, તો ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને ડીગુન બે જણા હેઠા છીએ. હવે પોટલી લેવા છો જઈએ ડીગી.
પપ્પા, ગુડ મોર્નિંગ.
હા,
ટાટા.
હા, ગુડ મોર્નિંગ. તો મિત્રો, સાંજની પોટલી લેવા જઈએ છીએ. હવે થોડું લેટ થઈ ગયું, ચા નાસ્તો કરીને પછી નીકળ્યા અને વાતાવરણ વરસાદનું કરી દીધું છે. જબરજસ્ત પવન ચડાયો છે અને વરસાદ આવે એવું કર્યું છે. તો મિત્રો, ફટોફટ સાંજની પોટલી લઈ આવીએ અને ઘેર ભેંસો દોવાની ચાલુ થઈ જાય છે. તો ભેંસો દોવાય એટલે પછી દૂધ ભરાવા જઈએ. ડીગું ટાટા કરી દેજે. આવવાનું. હા, થઈ જાય. મેં ફોન ચાલુ કર્યો છે. તો મિત્રો, ભેંસો મસ્ત દોવાઈ જાય છે અને ટાઈમે થઈ ગયો છે ઓલરેડી દૂધનો. તો ફટોફટ જઈએ અને દૂધ ભરાવતા આવીએ. હા, દૂધ ભરાઈને આવીને પછી મળીએ મિત્રો. હું લાવવાનું કે? હમ
ચોકલેટ.
ચોકલેટ લાવવાની હે? કેટલી લાવું? બે. તો મિત્રો, અત્યારે સાત વાગ્યા અને પચાસ મિનિટ થઈ છે. હવે મસ્ત દૂધ ભરાઈ અને ઘેર આવી ગયા છીએ. અને
આ
મિત્રો, આપણે જ્યાં હતા સવારે વિસનગર દવાખાને, એ શું કરવા માટે જ્યાં હતા તમને બતાવું હું. આપણો પગ બાંધ્યો છે પાટ. શું કરવું?
અરે તો મેં
અલ્યા ગોડા છોકરા, બધું શું કર્યું તી? હા,
પાટ બોતે.
તો મિત્રો, આપણે ઘૂંટણમાં ખરી જગ્યા થઈ ગઈ છે. હું જાણે સ્કૂલમાં હતો, અગિયાર બાર કરતો અને સ્કૂલમાં જતો એ વખત કબડ્ડીની સ્પર્ધા ચાલતી હતી, તો આપણે કબડ્ડી રમવા જતા હતા સ્કૂલમાંથી. અને એ વખત લગભગ બે હજાર ચૌદમાં કે એવું પગનો ઘૂંટણ ફરી ગયો હતો. એટલે વારા ઘડીએ જો વચ્ચે જગ્યા ખાસી બધી થઈ ગઈ છે, થોડું થોડું ઘસવાનું છે. મિત્રો, એ ટાઈમથી મારે કદાચ બીજી જગ્યાએ કોઈ પણ વસ્તુમાં વધારે પડતું જોર કરવા જાઉં ને તો એ ઘૂંટણ જે જગ્યાએથી ફરી ગયો હતો એના લગભગ બેથી ચાર પાંચ વખત પાછો ફરી ગયો. બાઇકની કીક મારવા જઈએ ને પગ થોડો ઘણો દોઢો રહી જાય તો પાછો ફરી જાય. આવું ત્રણ ચાર પાંચ વખત થયું અને હવે અચાનક દુખાવો ચાલુ થઈ ગયો હતો. તો મિત્રો, આપણે દવાખાના ડૉક્ટર સાહેબને બતાવવા ગયા હતા. એમનું કહેવું એવું થયું તો સામાન્ય વસ્તુ છે, માઇનર, કોઈ એટલું બધું જોરદાર નહીં, તો કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, પણ ખોરાક થોડો એવો લેજો તો જેનાથી મેં કીધું છે કે આવું આવું કરજો તો આપણે એ રીતના ટ્રાય કરશું. એટલા માટે હેડવામાં બેહવામાં કોઈ તકલીફ થતી નહીં, પણ જરા જરા દુખાવો થતો એટલે મેં કીધું બતાવી દઈએ તો સારું. બાકી તો જો આગળના ડૉક્ટરો બધા સારવાર કરવા માંડી ગયા.
ડૉક્ટર ડીગીબેન, ડૉક્ટર મુનીશબેન. તો મિત્રો, જે હતું એ હકીકત તમને કહી દીધું કે આપણે આના માટે વિસનગર ગયા હતા. બાકી તો ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો બધો મસ્ત ઘરનો ભેગો થઈ અને જમી લઈએ. અને બાકી તો બતાવીએ કે જમવામાં આજે શું બનાવીશું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળીનું મસ્ત રસાવાળું શાક છે અને આ બાજુ મિત્રો કંકોડો અને ડુંગળીનું શાક છે. ડીગી આખા ઘર માટે જેટલા બધા વાટકા લાવી, એનું દરરોજનું કામ એ રહ્યું. એ ભાઈ, ખાવાનું નહીં? એ ભાઈ, ખાવાનું નહીં? છોકરા પકડાય નહીં. બાકી તો આ બાજુ મુન્ને જમવા બેસી ગયો છે. એક બાજુ કંકોડો અને ડુંગળીનું શાક છે, મારા માટે એકલી ડુંગળીનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે મિત્રો, ખીચડી છે અને ઓમાં છે દૂધ. તો મસ્ત જમી લઈએ. એ ડીગુ, એક બાલીનો, એક મારો, એક તારો. તાર ખાવા તાર ખાવાનું નહીં? એ રે મારા મુન્યાનો. હા, ટાટા કરી દેજે. ટાટા ડીગી, ટાટા કર કે. હા હા, તારે ગુડ મોર્નિંગ ના કહેવાય. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જે મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.